મારું નામ હર્ષિલ કાનાબાર છે. આજે આ રૈયા હિલ વિસ્તારમાં અમે સર્વિસ ફોર્સનું આઉટલેટ આજે ચાલુ કર્યું છે. રાજકોટનું આ સાતમું સર્વિસ ફોર્સનું આઉટલેટ છે અને પેન ઇન્ડિયા 438મું આઉટલેટ છે. સર્વિસ ફોર્સ કહેતા કે એન ઓટોમોબાઈલ ક્લિનિક. અમે દરેક પ્રકારના મલ્ટી બ્રાન્ડ ટુ વ્હીલર્સની અહીંયા સર્વિસ આપીએ છીએ અને સર્વિસ ફોર્સ એ એકમાત્ર બ્રાન્ડ એવી છે કે જે તમારા ઘરેથી તમારું ટુ વ્હીલર પિકઅપ કરી લેશે અને સર્વિસ થયા બાદ ફરી તમને ડ્રોપની ફેસિલિટી આપશે. વળી ક્યાંક તમે રસ્તે અટકો તો પણ અમને માત્ર એક કોલ કરો, તમારું ટુ વ્હીલર અમે ત્યાંથી લઈ જઈશું. જો જરૂર પડશે તો ત્યાં સર્વિસ કરીને આપી દઈશું અથવા અમારા ક્લિનિકમાં લઈ આવી અને એને સર્વિસ કરીને તમારા સુધી પહોંચાડવાની જવાબદારી અમારી રહેશે. તમે અમને અમારી જે મોબાઈલ એપ્લિકેશન છે સર્વિસ ફોર્સની, એના દ્વારા પણ સર્વિસ બુક કરાવી શકો છો અને અમારો ટોલ ફ્રી નંબર છે 1800 1234108, એના પર પણ તમે એ સર્વિસ બુક કરાવી શકો છો. 108ની જેમ ઇમરજન્સી જેમ 108 કામ લાગે છે, સર્વિસ ફોર્સ તમારા ટુ વ્હીલર માટે 108 હંમેશા ખડે પગે હાજર છે. તો રૈયા હિલ્સની તમામ જનતા માટે આજે અમે આ સર્વિસ ફોર્સનું આઉટલેટ આજે ખુલ્લું મૂક્યું છે. તમામ જનતાને આમંત્રણ છે, એકવાર અમારી મુલાકાત લો અને તમારા ટુ વ્હીલરની સર્વિસ એ સારામાં સારી રીતે અમારી સાથે કરાવો.